જોઈ શકો છો, આપણે અત્યારે આવી ગયા છે ગુરુ શ્રી ગોરખનાથ આશ્રમ, મહંત શ્રી શેરનાથ બાપુ, ગુરુ શ્રી ત્રિલોકનાથજી બાપુ, બરાબર. હા, તમે જોઈ શકો છો, આ છે આખે આખો બાપુનો આશ્રમ છે. બહુ મોટી જગ્યા છે. અહીંયા બાપુની સમાધિ છે. તો સમાધિનું કંઈક એવું રોનક છે કે બહુ સરસ મજાનું છે. તમે જોઈ શકો છો મિત્રો, આખે આખું અને આવી રીતના છે. તો અત્યારે આપણે ઓલરેડી દર્શન કરવા માટે બાપુના આવી ગયા છે. તો બરાબર મિત્રો, તમને કેવું લાગ્યું છે, શું લાગ્યું છે, તો એક વખત જરૂર કોમેન્ટ કરજો. અને અહીંયાથી તમે જોઈ શકો છો કે આ ગિરનારનો આખે આખો નજારો તમે જોઈ શકો છો. જો, ગિરનારને વાદળા ટચ કરીને જઈ રહ્યા છે, કેમ કે એવું તમને આખે આખું તમને બહુ સરસ મજાનું ચિત્ર પણ દેખાય છે. અને ચોમાસાનું વાતાવરણ છે, એકદમ લીલુંછમ, બધે બાજુ એકદમ લીલુંછમ છે. તો તમે જોઈ શકો છો. તો જય ગિરનારી એક વખત કમેન્ટમાં લખી નાખજો. જય શેરનાથ બાપુ, જય વેલનાથ બાપુ. તો આવું કંઈક છે નજારો. ફરી પાછા મળશું એક વિડીયોની અંદર, ત્યાં સુધી.